અત્યારમાં જો હું ભણીને વહી આવી છું અને આજ તો હું ગૌણી થઈ હતી એટલે રીટા માસીના ઘરે હું આવી ગઈ છું. અને આજે તો જુઓ જમવામાં રસ, બટેટાનું શાક, વેફર, પૂરી, સંભારો ને એવું બધું છે. અને આ બાજુ જો અશુ કાકાની બધા ખાવા બેસી ગયા છે. અને આ બાજુ અમારા વૈશાલી ફૂઈ છે, આ બંચી છે, કા બંચી? અને આ બાજુ જો અહીંયા ગોવણી બેઠ્યું છે. અને અમારા મિતાભાઈ. મમ્મી, તમે કેરું ના આવ્યા છો?
મેં ફુવાને દેખાડો, આ મેં ફુવા છે.
અને આ અમારા રીટા માસી છે.
હા, યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? હાલો બધા જમવા.
તો ફરીને જ પાછા જમવા ટાણે જ મળ્યા. જો અમે જમવા બેસી ગયા છે અને આ રીટા માસી છે જે સાંડલા કરે છે, કા રીટા માસી? અહીંયા જો ચાંદલા કરે છે ને આ અમારા સેજલ કાકી છે જે દેશી બધાયને થાળી. ગોપી પણ ગોવણી થઈ છે, કા ગોપી? આ મારી બેસ્ટ ફ્રેન્ડ છે. નાનો એવડો.
મોઢા પ્રમાણે કરવો પડે.
અમારે તો જો કાક આવી રીતે ગોવણીયું કરે છે બધાયને. તમે કેવી રીતે કરો છો એ કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. અને આ તનુબેન છે.
હાય.
એનસી બેન, અમારી ચેનલ વિશે કઈ બે શબ્દ કહેશો?
સબસ્ક્રાઇબ કરજો બધાય, બધાય લાઈક કરજો કૃષ્ણાબેનને. અમારે ડીશ આવી ગઈ છે, હવે અમે જમી લઈએ, બહુ ભૂખ લાગી છે.
મમ્મી, મને તો જો ડીશ, આ કાળી ડીશ લઈ લઉં હું. આનું નામ આનંદી છે અને અમે બધા કાળી કેવી સીવી, કા ગોપી?
હવે બધા હાલો જમવા, બધા જમવા હાલો.
ત્યારમાં જો અમે ખાઈ લીધું છે અને ગોવણીમાં તો જો રીટા માસીએ કાક આવું દીધું છે, કા ગોપી?
10 રૂપિયા આપ્યા રીટા માસી.
અને આ એક ગોવણી જો નિશાળેથી ડાયરેક્ટ આવી છે. આ બધા તો 10-10 રૂપિયા બતાડે છે.
બધા 10 રૂપિયા આપ્યા રીટા માસી, બરફ ગોલો ખાવા.
આ અમારા મધુબા છે, કા મધુબા? તો તમારે ગોવણીમાં શું શું દેશે એ કોમેન્ટમાં જરૂરથી કહી દેજો.
હવે અમે જમીને ઘરે જ આવી છીએ. આ બધા છે, કા ભાઈ કા?
કા આ બધા છે. કા હેનજી, કા કૃષ્ણા?
અમારી ચેનલમાં જો તમે નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરવાનું.
મારા કલેજાને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. અત્યારે હવે મેં બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે. કૃષ્ણાએ તો કરી દીધું હતું. અત્યારે હવે હું માળા બનાવીને વી આવી છું ને અત્યારે બધા અહીંયા છે. હા, કા જય માતાજી સૌબા.
જય માતાજી.
કા આરસી?
હાય બધાને.
હાય. કા તોલું?
બોલી
લાઈક કરો. એમને એમ બોલતો. અત્યારે અમે વનડે જાવી છે. આરસી તનુ જાય ગઈ, તનુ વહે છે કા તનુ? હવે અમે વનડે જાવી છે. તો વનડે જઈને મળશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો. અત્યારે અમે વનડે પ્રોગી ગયા છે. હા, હવે આરસી ખોલે છે.
ચલો.
અમાર જાંબુડો છે, બહુ ફાલ આવ્યો છે. અત્યારે મેં વનડે જાવી છીએ, બધા પોગી ગયા હતા. હજુ અમે વનડે થયેલા હતા તે હજી મને કાંઈ આપ્યો છે. આવું બધું છે અમારે વનડે. આ દ્રાક્ષ છે, એ તો તમને ખબર જ હશે બધાને. આગળના વિડીયોમાં તમને બતાવ્યું હતું બધું. આ દ્રાક્ષ આવડી મોટી થઈ ગઈ છે.
કેવો મસ્ત છે.
તને ભાવે આરસી?
બહુ ભાવે, ખાઈ લેવાનું.
ખા, ઘણી બધી દ્રાક્ષ આવી છે. ચાલો હવે ધાવ પર જાવી. આ સ્ટેપ ભાગી ચાર છે.
માંડવો હતો.
માંડવો છે. આજે અમારા ગામમાં માંડવો છે ભરવાડમાં ક્યાંક. ધાબુ પર તો કાંક આવું લોકેશન છે. મને તો આ લોકેશન બહુ ગમે, તમને કેવું ગમે એ કોમેન્ટમાં કહી દેજો. અત્યારે તો અમે પથારી કરવા આવ્યા હતા, તમને બધાને ખબર જ છે. અત્યારે અમે પથારી કરવા આવ્યા છે. આરસી પથારી કરે છે. કારસી તને તું શું લેવા કીધી હેઠે?
દ્રાક્ષ.
દ્રાક્ષ લેવા? ઠીક, જાજી નું લેતું હોય.
મેં ત્યાં.
તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. અત્યારે અમે ધાવ પર બેઠા હતા ને ડીજે વાગે છે. આ બે ક્યાંક વાગે છે ભરવાડમાં ને પથારી કરી નાખી છે, તે ડીજે વાગે છે. આરસીને તનુ તાન છેડ્યું કારસી. આપણે જોઈશું કેવો ડાન્સ કરે છે.
ડિસ્કો કરે છે. વાહ, મસ્ત કરે છે. એટલે તનુને મસ્ત આવડે છે. વાહ, આરસીને મસ્ત આવડે છે. હું આરસી મસ્ત આવડે છે બેયને. આવો ક્યાં શીખ્યા આરસી?
અમે આપણા નોરતા હતા ત્યારે અમે બધું સોડી શીખવી.
હા, અમે બધી છોડ્યું કરવી નોરતામાં. તો આરસી ને તનુ તો ડિસ્કો ડાન્સ ને એવું કાંક કરે છે, તો કન્ટિન્યુ બ્લોગ બધા બન્યા દેજો.
માં જુઓ, અમે રીટા માસીના ઘરેથી તો પણ વહી આવ્યા હતા અને થોડું ખુઈ પણ લીધું હતું. અને અત્યારમાં જો લાયક છે એટલે આમ કંઈક માઉડ આવે છે. અને હું જો અત્યારમાં વાડીએ છું, ત્યાં પથારી છે મારી. હું જો લારીમાં હું છું અને લેસન થોડું ઘણું બાકી હતું એ કરતી હતી. અને મારા મામાનો છોકરો છે જેણે અમારી ચેનલ વિશે બે શબ્દ કીધા છે, જે તમને હમણાં આગળના વિડીયોમાં જોવા મળી જશે. અને આ અમારા મિતાભાઈ છે.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
અમારા મિતાભાઈએ કીધું છે કે એ તમે જલ્દી જલ્દી કરી નાખજો. તો હવે ફરીને જ પાછા જમવા ટાણે મળ્યા, ત્યાં સુધી bye bye.
Gopi Vlog like કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.
અત્યારે અમે જમવા બેસી ગયા છે. જમવામાં તો છાશ છે, ગોવાનું શાક છે. તમને બધાને એમ થતું હોય છે કે ગોવાનું શાક દરરોજ દરરોજ, પણ અમને બધાને બહુ ભાવે છે. અને આમાં રીંગણા બટેટાનું શાક, આમાં ખીચડી અને શેતી છે. કા શેતી, કેમ દાંત કાઢશો? અને અમારા પપ્પા છે. કા પપ્પા? અને અમારા ભાઈ છે. અને અમારી મમ્મી છે. કા મમ્મી?
અત્યારમાં જો અમે જમવા બેસી ગયા છીએ અને અત્યારમાં જેવું તે દીનું શ્રીખંડ લાવવાની હજે પણ પીડ્યું છે. કામ તું? અને આ બધા જુઓ, મારા મમ્મી ભાણામાં પીરસે છે અને અમારા કાકા બધા બેઠા છે. અને અહીંયા જો ક્રિકેટ જોવાનું શરૂ છે. આમાંનું હરખું બતાય. તમારે શું કામ છે એના સિવાય બીજું?
જો હવે બતાય બતાય છે.
હા, તો ફરીને જ પાછા જમીને જ મળ્યા. આજનો વ્લોગ તો અહીંયા જ પૂરો કરવી છે. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો છેલ્લે જય માતાજી, જય જાનભાઈ. તો બાય બાય.